જય માતાજી, જય ભવાની, જય માં ખોડિયાર, જય માં કરણી. rupala ભાઈએ જે સત્તા ઉપર છે અને જે અભદ્ર ટિપ્પણી કરી છે એની માફી તો આજે પણ ન હોય, કાલે પણ ન હોય. સમાધાન તો સમાધાન ફક્ત ટિકિટ રદ કરે. તો rupala ભાઈ, આપ તો જોતા જશો કે કાલે આપણે rajkotમાં મહારેલી હતી, તો એ રેલી હતી, રેલો હજી બાકી છે. હજી ટિકિટ રદ નહીં કરે અને પોતે સમજી જાય કે મેં કયા બેનોનું નામ લીધું છે. જે અમારા સાવજો છે ને, આ સાવજો જેને લીલા માથા દઈ દીધા છે, ઈ બેનો દીકરીનું નામ લીધું છે. તો પોતે સમજી જાય, રાજીનામું આપી દે તો સારું છે. આ તો હજી ટ્રેલર છે, મૂવી હજી બાકી છે અને મૂવી પણ સુપર હિટ જવાની છે. બીજું, ક્ષત્રિય સમાજ કોઈ દિવસ બે ભાગલા પડ્યા નથી, પડશે પણ નહીં. અને ક્ષત્રિય સમાજ એક છે અને એક રહેવાનો છે. વધારે નહીં બોલું. અહીં જે પણ પધારેલા મહાનુભાવો છે બધાને મારા જય માતાજી. એ પણ કહી દઈશ કે હજી પણ હું અનશન ઉપર જ છું. જ્યાં સુધી rupala ભાઈની ટિકિટ રદ નહીં થાય ત્યાં સુધી હું અન્નનો એક પણ દાણો લઈશ નહીં. જય માતાજી.
ખૂબ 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 આભાર પદ્મિની બા, આપે અન્નનો ત્યાગ કર્યો છે આ બેન દીકરીઓની અસ્મિતા માટે. આપણી લડાઈ એળે નહીં જાય.